Liliya ના ભેસાણ ગામે ગાગડીયો નદીમાં સ્થાનિક લોકો માટે આવન જાવનમાં બાધારૂપ બની રહી છે. જળસંચયના કામો સરકાર દ્વારા સિદ્ધ કરવામાં આવ્યા, પણ જળસંચયથી ભરાયેલા ચેકડેમ ગ્રામીણ ગામડાઓમાં ખેડૂતોને ગાડા માર્ગ બંધ થઈ જવાની ઘટનાઓ પ્રકાશમાં આવેલી છે. Liliya તાલુકાના ભેસાણ ગામે ગાગડીયો નદીમાં જળસંચય થતાં ભેસાણ ગામના 1000 વીઘા જમીનો ધરાવતા ખેડૂતોને પોતાના વાડી અને ખેતર જવાના માર્ગમાં પાણીનો પ્રવાહ અવરોધરૂપ થતા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ ખેડૂતોને માર્ગ ના મળતા આજે ખેડૂતો દ્વારા જળ સમાધિ કાર્યક્રમ આપતા તંત્ર દોડતું થયેલું હતું અને સમજાવટના અંતે બોડિયા ચેકડેમમાંથી પાણીનો પ્રવાહ ખોલતા જળ સમાધિ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવેલો હતો. Liliya ના ભેસાણ ગામના સ્થાનિકો દ્વારા બોડિયા ચેકડેમને કારણે ખેડૂતોને વાડીએ જવાનો વિકટ પ્રશ્ન સર્જાયેલો છે. હજુ 15 દિવસ પહેલા જ જે ડેમનું ખાતમુહૂર્ત સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ લોકાર્પણ કરેલું હતું, તે ગોવિંદ કાકા ધોળકિયા સરોવરનું પાણી આજે છોડી દેવામાં આવેલું હતું. કેમ કે ભેસાણના બોડિયા ચેકડેમમાં પાણી ભરાઈ જવાથી ભેસાણ ગામની 1000 વીઘા જમીન ખેડૂતોએ જઈ શકાતું નથી અને ખેડૂતો તેમજ માલધારીઓને જવાનો માર્ગ પાણીમાં ગરકાવ થયેલો છે. ખેડૂતો અને ગ્રામજનો તેને પરિણામે મુશ્કેલી અનુભવી રહ્યા છે. ખેડૂતોની જમીન પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતો વાડી ખેતર જવાની મુશ્કેલી વચ્ચે તંત્ર દ્વારા ખેડૂતોને માટે પાણીનો નિકાલ ન કરાતા સ્થાનિકો દ્વારા જળ સમાધિ કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. જે અંગે જળ સિંચાઈ વિભાગના અધિકારીઓએ આજે ભેસાણ ગ્રામજનો સાથે બેઠક કરી ચેકડેમમાંથી પાણી છોડી ખેડૂતોને રસ્તો કરી આપવાની ખાતરી આપતા જળ સમાધિ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવેલો હતો.
આજરોજ પ્રથમ તો ગાગડિયા નદી ઉપર ચેકડેમો ડીપનિંગ વાઇડનિંગ અંગેની સરકારશ્રી દ્વારા સરકારશ્રી તેમજ ધોળકિયા ફાઉન્ડેશન અંતર્ગત પીપી ધોરણે આ કામ હાથ ધરવામાં આવી રહેલ છે. ચાલુ સારા દરમિયાન ચોમાસા પહેલાં બોડિયા ગામ નજીક ચેકડેમ બનાવેલો હતો અને આ ચેકડેમ બનાવ્યા પહેલાં જે તે ડિઝાઇનો નક્કી કરવામાં આવેલી હતી. આ ચેકડેમ બનાવ્યા પહેલાં જે ગામ લોકોના પ્રશ્ન છે કે અમારો રસ્તો ડૂબમાં જાય છે, તો નકશામાં કે ક્યાંય રસ્તો ન હતો, જેથી કરી આ ચેકડેમ બનાવવામાં આવેલ. ત્યારબાદ પ્રથમ વખત જ ચેકડેમ ભરાયેલો હોવાથી રેલવે બ્રિજ નીચે પાણી ભરવાથી સરપંચશ્રી તેમજ ગામ લોકો દ્વારા 31/8ના રોજ અમારી ઓફિસે એપ્લિકેશન આપવામાં આવી કે આ ડેમ ખાલી કરો, જેથી કરી ત્યાં ખેડૂતોના 1000 વીઘા એમના કહેવા પ્રમાણે 1000 વીઘા જમીનમાં જઈ શકતા નથી.
જે ડેમ છે એના કારણે જળ સમાધિ લેવાનો તમે કાર્યક્રમ કર્યો હતો, શું આખો કાર્યક્રમ હતો અને સમાધાન શું નિરાકરણ આવ્યું?
હવે અમારો આખો કાર્યક્રમ એવો હતો કે 6 થી 7 ફૂટ પાણી ભરાણું હતું. એનો અમારે 31/8 અમે સિંચાઈ વિભાગને લેટર લખ્યો પંચાયત સરપંચ દ્વારા કે અમને પાણી વૈકલ્પિક વ્યવસ્થા કરીને ખાલી કરી દો. તો એ લોકોએ આજે અમને સુખદ સમાધાન અમારે કરાવી નાખ્યું અને એ લોકો ડેમ ખાલી કરે છે. બ્રિજે અમારે 1 થી 1.5 ફૂટ પાણી રહે એટલું એ લોકો પાણી રાખશે. એમાં અમારો રસ્તો ખેડૂતો જઈ આવશે, પશુપાલકો એના ઢોર માલઢોર લઈ જઈ શકશે.
આખી મુશ્કેલી શું હતી?
આખી મુશ્કેલી 6-7 ફૂટમાં તો આપણે પાણી વૈકલ્પિકમાં વ્યવસ્થિત હાલીને કઈ રીતે જઈ શકવી?
ગામના કેટલા ખેડૂતોની જમીન આવેલી છે, કેટલા વીઘા છે, કેટલું ગૌચર છે?
ગામની જમીન હતી 1000 થી 1200 વીઘા જમીન અને 50 થી 60 નાના મોટા બધા ખેડૂત એમાં આવી ગયા. 50 થી 60 ખેડૂત હતા અને 1000 થી 1200 વીઘા જમીન હતી અને 200 થી 250 એકર ગૌસર છે અમારું ત્યાં ભેસાણ ખાતાનું. એટલે એમાંય ઢોર નહોતું જઈ શકે એમ. એમાં અત્યારે પાણી નીકળી જાય એટલે હવે જઈ શકશે. અમારો કાર્યક્રમ અમે મોકૂફ રાખ્યો છે. સિંચાઈ વિભાગ રાઠોડ સાહેબે અમને વ્યવસ્થિત અમને કીધું અને અમારું ખરેખર નિરાકરણ આવી ગયું છે પ્રશ્નનું.
1000 વીઘા જમીનોમાં ખેતી ન કરી શકતા ખેડૂતોની વ્યથાઓ અંગે સુખદ સમાધાન થતાં 15 દિવસ પહેલા જ કેન્દ્રીય મંત્રી અને સાંસદ ગોવિંદ ધોળકિયા દ્વારા લોકાર્પણ કરેલ ચેકડેમ આજે ખાલી કરી ખેડૂતોને માટે રસ્તો કરી આપવામાં આવેલો છે, જેને પરિણામે જળ સમાધિ કાર્યક્રમ બંધ રહેતા ભેસાણના ખેડૂતો અને તંત્રએ હાશકારો અનુભવ્યો છે.